અત્યારે જો અહીંયા પૂગી ગયા છીએ અને જોઈને તો કદાચ ખબર પડી ગઈ હશે કે ક્યાં છીએ. જો નાળિયેરીનો જો ઠેઠલી પથ્થરો છે એમનો. તો જો અહીંયા તો આ છે જમરૂખડી, જુઓ કેટલા જમરૂખ છે, દેખાય છે. જો
જો તેતર ગયા, જો તેતર વીડા.
લાગટ જમરૂખ આવ્યા છે. જમરૂખડી નાની પણ કેળનો છોડવો, આવડી મોટી કેળ થઈ ગઈ, કેળા આવી ગયેલા છે. અને રાખ્યો છે ભજીયાનો પ્રોગ્રામ. તો જો ભજીયા થાય છે, ચૂલા પર થાય છે. Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે જો અત્યારમાં નાહી ધોઈને ફ્રી થઈ ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને આજે જવાનું છે બહાર. તો હમણાં હસમુખે રજા લીધી છે બે ત્રણ દિવસની, તો આજે જાય છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો, ક્યાં જાય બધી તમને ખબર પડી જાય. તો હાલો હવે નીકળીએ જલ્દી જલ્દી, કેમ કે ઉતાવળ છે, એક પ્રસંગમાં જવાનું છે એટલે વધારે ઉતાવળ છે. તો એ તે જો દસ વાગી ગયા અહીંયા ને અહીંયા, તો હવે જલ્દી જલ્દી નીકળી જઈએ.
તમારે કેટલા દી રહ્યા છે?
અત્યારે જો અહીંયા પૂગી ગયા છીએ અને જોઈને તો કદાચ ખબર પડી ગઈ હશે કે ક્યાં છીએ. જો
કોઈ
હમ તો આવ્યા છીએ મારા મારા પપ્પાના ઘરે આવ્યા છીએ. તો મારા કાકાના છોકરાના છોકરાના ઘર છે, તો એટલે આવવાનું હતું, બીજો કંઈ એવો કંઈ પ્રસંગ નહોતો, તો આજ ઘરમાં આવવાનું હતું. તો જો અમારા બેન જો અહીંયા રમે છે, મારા આદિતભાઈ જ્યાં રમે છે. ને હવે જઈ મઢે બધા આવી ગયેલા છે, તો ત્યાં જઈ, તો હાલો ત્યાં જઈને બતાવું. જો આ મઢ છે અમારા, એટલે કે મારા પપ્પાના ને એના ભાલિયાનો પરિવારનો મઢ. બે ચાલે બેન, જય જય કરી લ્યો. ભાલિયા પરિવારના કુળદેવી છે, મારા પપ્પાની ભાલિયા છે. તો જો આવો મઢ છે અંદરથી, બહારથી પછી બહાર નીકળો પછી બતાવું તમને. આ જો ટુઠિયાણમાનું મંદિર છે. હું ક્યાં ના પાડું છું?
નીકળી ગયા જમી કારવીને જો ઘરે બેઠા હતા અને અત્યારે થઈ ગયું. તો હવે હા હા દી હાથમાં આવી ગયો. તો જો અત્યારે પછી પાછા બહાર નીકળ્યા, આવની પછી બપોર હુરાઈ દીધી હતી તો એ જાગીને હવે પછી અમે બહાર જઈએ છીએ. તો અહીંયા આવ્યા છે મારા પપ્પાની વાડી છે અહીંયા કેરાળાને, આમ તો ઊંસડી લાગુ પડી જાય, ઊંસડી અને વેજોદરીની વચ્ચે છે. તો અમે કે ત્યાં જઈએ, તો રસ્તામાં પાછા ઊભા રહ્યા. તો જો હવે જઈએ ત્યાં ને બતાવું તમને કેવી વાડીને છે બધું એમ. જો અહીંયા પવન શકીને બધું છે એટલામાં બધે. તો અહીંયા નજીક જ હવે આવી ગઈ. તો હાલો ત્યાં જઈને બતાવું તમને વાડી. હમ તો વાડીમાં પૂગી ગયા છે અને આ પાછળ દેખાય ઘર છે. અત્યારે જો ત્યાં કામ શરૂ છે, પતરાને એવું નાખે છે. અને જો આગળ બધી વાડી છે, જો આગળ ડારી પડેલ છે, પણ ત્યાં આપણે જવાનું નથી. થોડુંક આગળથી થોડુંક સાઈડમાંથી હાલવું પડશે, કેમ કે ત્યાં મધ છે તો કરડી જાય એમ છે. તો થોડાક આગળ હાલજો એમ કીધું. તો આપણે અહીંથી થોડાક આગળ હાલી જઈએ. ક્યાં છે એમ તો ખબર નથી કાંઈ. તો સાઈડ કાપીએ આપણે તો અલગ.
આ બાજુ હાલે એની હેડ બાર પાંચ.
આમાં કંઈ દેખાતું તો નથી, ડાર પાસે એમ કીધું.
આમાં હું માંડવી કરેલી હતી કે?
હે હા, આમાં સિંગ હતી, સિંગ લઈ લીધી ને તો ખેડી નાખ્યું છે.
આમાં માંડવી
હવે તો આ વર્ષે શું કરે અત્યારે ખબર નહીં. ઉનાળુ પાકમાં તો અડધામાં સિંગ હતી અને પાછળ નીચેના ભાગમાં બધે ઝાર કરેલી હતી. તો અત્યારે જો બધું લેવાઈ ગયું છે ને આમાં જો નાળિયેરી ફરતી વાવી દીધેલી છે.
તો સીબડું ખાય.
ઉપર છે જમરૂખડીને એવું બધું. હાલો બતાવું તમને બધું. નાળિયેરીનો જો ઠેઠલી પથરો છે એમનો. તો જો અહીંયા તો પપૈયા ને એવું છે બધું. આ શેનો છોડવો છે? આ ઓલા છે ને જાંબુડા, વ્હાઈટ જાંબુડા, વ્હાઈટ જાંબુડા છે. ને જો અહીંયા લીંબુડી છે. આ પાછું હમણાં સોંપ્યું છે. ને આ છે જમરૂખડી, જુઓ કેટલા જમરૂખ છે દેખાય છે.
કેટલા
જો
તો તેતર ગયા, તો તેતર વીડા.
લાગટ જમરૂખ આવ્યા છે. જમરૂખડી નાની પણ જો કેટલા જમરૂખ છે. જો આમ જો અહીંયા રાખો, જો લાગટ જમરૂખ આવ્યા. અહીંયા જો, અહીંયા અહીંયા રાખો, જો અહીંયા જો થળિયામાં એકદમ જુઓ.
ડાળી નમી ગઈ એવા તો જમરૂખ આવ્યા છે મોટા મોટા બધી. છોડવો નાનો ને જમરૂખ જાજા આવી ગયા. જો જો આ સાઈડ જો, આમ જો, અહીંયા આ ડાળમાં જો, આખી ડાળ બતાવો, આમ જો, જોઈ લે કેટલા જમરૂખ છે. કલમનો છે એટલે આવવા મળે જલ્દી, નહીંતર તો વાર લાગી જાય. છે જો બાજુમાં ન્યાય છે, ઝાઝા બધા આવી ગયેલા. એક વાર થળિયામાં બહુ આવ્યા જો, થળિયામાં એટલા બધા આવ્યા છે જો.
હા જરો આ લઈ લે.
અહીંયા બે, ઓલી સાઈડ બે, એકદમ થળિયામાં થળિયા મોટા મોટા.
આ કોનું છે? થોડું લે, થોડું કોણ
જો કેવડું મોટું તોડી જાય, એકાદું ખાઈએ તો ખરા. તોડ્યું છે અને
કોણ હતું? મોઢું માં ખબર પડશે નહીં.
જો કેવડું મોટા છે, મોટા મોટા છે.
કાંઈ જરા છે.
જો આ બે છે ને કલમની છે એટલે આવી ગયેલા છે હારા.
મેં તો જ છે.
જો આ વાડી છે આખી, કુલ ચાર વીઘા છે. જો આ મકાન મારા ભાઈએ બનાવ્યું હમણાં, મારા પપ્પાને બધા ત્યાં બેઠા છે. જો થોડા થોડા દેખાતા છે. અત્યારે કામ શરૂ છે. અને જો ફરતી નાળિયેરી અને આંબા વાવી દીધા છે. અને આ વાડી પછી બધાની ભેગી છે. મારા પપ્પાને ચાર ભાઈ છે ને બધાની, તો ચારે ભાઈનો એક એક વીઘો છે. તો બે ત્રણ વર્ષ થયા ને ત્યારે આ હજી લીધી છે. તો જો થઈ ગયું છે બધું મસ્ત અત્યારે ઝાડવાની એવું. અને જો પવન શેકીને એવું બધું છે. અને અહીંયા તો આ ઉપરનો અત્યારે આ જમરૂખ તોડ્યા ને એ મારા પપ્પાનો ને એનો ભાગ આવેલો છે. તો જો આ બધું એને વાવેતર કરેલું છે. વાવ્યું હતું તો બધા એક હારે જ થયું, એક હારે બધાને રોપડા લાવી નાખ્યા. અને જો નાળિયેરીને જમરૂખડી અને આ જો સીતાફળી છે, આંબા છે, એવું બધું વાવી દીધું એક હારે. ને અત્યારે તો મારા પપ્પાની જ જો આ બધી જમીન મારા પપ્પાની વાવે છે ઠેઠ સુધી, તો બધું હાલે છે. અને ભગવાનની દયા કે બધું સારે ભાઈને આવું હાલ્યા કરે, આપણે તો બીજું શું હોય. તો જો અત્યારે આ બધી વાડી છે, વાવે છે. અને જો આંબો એવડો થઈ ગયો છે. જો આ ત્રણેક વર્ષ જેવું, ત્રણ કે ચાર વર્ષ જેવું થયું છે, તો જો આંબાના છોડ આવડા આવડા થઈ ગયા છે. અને આ બાજુની વાડી પણ અમારા કુટુંબના કાકા થાય એની છે, તો એને જો આમાં ઘઉં પણ વાવી દીધા છે. તો જો એને એકલા એ રાખી હતી, આ ચાર વીઘા એનું છે. એને જો સામે હેઠ એક નાની ઓરડી બનાવેલી છે.
આવ્યું તો ત્યાં.
જો અહીંયા એની ઓરડી છે. અને એની જો આંબા ને એવું બધું નાળિયેરી વાવી દીધેલું છે બધું. તો ફરતી જવું છે. પણ હાલો બીજું બતાવું, જો કોઈ બીજો નવો છોડ હોય તો. બાકી તો જો સીતાફળી ને એવું છે બધું, જમરૂખડી ને આંબા વધારે તો જો આંબા અને નાળિયેરી જોવા મળશે, કેમ કે વધારે એ જ વાવ્યું છે.
ને હું અહીંયા નથી આવી, એક વર્ષ થઈ ગયું. અવની નાની હતી પેટમાં ત્યારે કદાચ આવી હતી, આ ધાબુ ભર્યું ને ત્યારે, નહીં તો હું અહીંયા નથી આવી. તો જો આ અહીંયા જો બીલીનો છોડ છે, જો બીલી વાવી દીધેલો છે, મોટું થઈ ગયું છે. અહીંયા જો કરોળિયાનું ઘર, જો કરોળિયો બેઠો છે. આગળ જો દ્રાક્ષનો વેલો છે. આ ભાગ છે મારા કાકાનો ને એનો. મારા હાર્દિકભાઈ જો અહીંયા દ્રાક્ષ વાવી દીધેલી છે, મેળો કરી નાખેલો છે ભાઈ. જો તો દ્રાક્ષનો વેલો મોટો થઈ ગયો છે, એટલે આ બધામાં થઈ ગયેલો છે. બાકી તો બધે સેમ જ છે હરખા જ તે. આ જો વાલોડના વેલા છે આખા હેઠા. આટલી તો ઘર પૂરતી ઘણી થઈ જાય, આવવા રહીને તો તો પછી ઘટે નહીં કાંઈ. જો ફૂલડા જો કેટલા આવ્યા છે. જો અહીંયા મોટું જબરું ગુલાબી થઈ ગયું, પણ પાણી વગરનું સુકાવા માંડ્યું. અહીંયા છે કેળનો છોડવો, આવડી મોટી કેળ થઈ ગઈ, કેળા આવી ગયેલા છે. આજે જો મારા પપ્પા ત્યાં રોકાણેલા છે અને રાખ્યો છે ભજીયાનો પ્રોગ્રામ. તો જો ભજીયા થાય છે, ચૂલા પર થાય છે દેશી. ને જો હજી તો ડોયો એટલો પડ્યો છે ને જો એટલા ભજીયા ને અડધા તો થાળીમાં પીરસી દીધા. તો આવી જાઓ બધા ભજીયા ખાવા. હાલો અત્યારે જો જમી કરવી બેઠા છીએ અને આજે તો જો ભજીયાને એવું હતું તો બપોરે તો મારા કાકાને ત્યાં જમવાનું હતું, કેમ કે ત્યાં ઘર હતા એટલે તો ત્યાં જમ્યા. અને અત્યારે મારા પપ્પાને ત્યાં જો ભજીયાને એવું બનાવ્યું હતું તો ભજીયાને એવું ખાધું બધું. અને અત્યારે જો ફૂલ ઊંઘ ચડી છે, કેમ કે આજ આખો દિવસ બધા અહીંયા ગયા ને આમ ગયા ને બધે બેઠા ને આખો દિવસ કે તો અત્યારે જો થાકી ગયા છીએ. તો વિડીયો એડિટિંગ થાય તો અત્યારે કરશું, નહીંતર પછી હવે સવારે કરીશ ને તો કદાચ મોડું થાય, કાંઈ નક્કી નહીં. અને વિડીયો એડિટિંગ થઈ જાય તો તો સવારે અપલોડ કરી નાખીશ, પણ સવારે કરું તો કદાચ મોડું થાય અપલોડ કરવામાં. હવે જોઈએ જેમ થાય, અથવા તો સવારે વહેલા જગાઈ જશે તો વહેલા કરી નાખીશ. હવે જેમ થાય એમ તો આવું રહ્યું. અને કાલે તો હજી અહીંયા જ રહેવાનું થશે કદાચ, કેમ કે હસમુખને જવાનું છે બહાર, તો કાલનો દિવસ કદાચ સાંજ સુધી અહીંયા રહેવું. હસમુખ આવી જાય તો પછી પાછા જતા રહીશું મહુવા, તો જેમ થાય એમ બે ત્રણ દિવસ છે, પણ હજી કાલે એને થોડુંક કામ છે ભાવનગર, તો એને જવાનું છે. તો પછી હું ને અમે અહીંયા જ રહીશું. અને જો કાલે મેળ આવે તો કાલે મારા મમ્મીનું જૂનું ભરત છે એ આપણે બધું ખોલશું. તો કાલનો બ્લોગ ખાસ જોજો, કેમ કે તો એમાં છે ને તમને કદાચ કમસે કમ ચાલીસ પચાસ વર્ષ જૂનું તો ભરત મળી જ જશે જોવા. તો આપણે જોઈએ, હવે ટાઈમ રહે તો કાલ જો બતાવવાનું જ છે તમને. અને અત્યારે જો બેન સુવડાવી દીધા અને હવે તો મારે હોવાની તૈયારી જ છે, તો પછી હવે સુઈ જાઉં. તો પછી હવે સુઈ જઈએ, કેમ કે થાકી ગયા છે. તો સાથે જ આપણે આજનો બ્લોગ પણ અહીંયા પૂરો કરીએ અને આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમશે. ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.